વડોદરા શહેરમાં ફરી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને સફળતા મળી છે. ફતેગંજ બ્રિજ નીચેથી કારમાંથી એસઓજીએ 12,40,000ના 124.09 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે પેડલરોને ઝડપી પાડ્યા હતા, જ્યારે ડ્રગ્સ, કાર અને બે મોબાઈલ સહિત કુલ મળીને 15,57,000નો મુદ્દામાલ કબજે કરી મુંબઈના સપ્લાયરને વોન્ટેડ જાહેર કર્યો છે. વડોદરા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા તાજેતરમાં જ મચ્છીપીઠ વિસ્તારમાંથી રીઢા આરોપીની પત્ની સહિત ત્રણ જણાને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે ફરી એસઓજીની ટીમે એનડીપીએસની સફળ રેડ કરી હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ નટવરસિંહને રવિવારે માહિતી મળી હતી કે ફતેગંજ સરદાર બજારમાં રહેતો જીતેન્દ્ર ખમાર ડ્રગ્સનો જથ્થો લઈને એક કારમાં ફતેગંજ બ્રિજ નીચે પાર્કિંગમાં બેઠો છે, જેના આધારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ SD રાતડા સહિતની ટીમના માણસોએ ફતેગંજ બ્રિજ પાસે બાતમી મુજબની કારમાં તપાસ કરી હતી. ત્યારે કારમાંથી બંને શખ્સો હાજર મળી આવ્યા હતા. તેમની પાસેથી એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેથી એસઓજીએ 12,40,000ના 124.09 ગ્રામના ડ્રગ્સ, કાર, બે મોબાઈલ ફોન તથા રોકડ રકમ મળી રૂપિયા 15.57 લાખના મુદ્દામાલ સાથે બંનેની ધરપકડ કરી ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે. બંને પેડલરોની પૂછપરછ કરતા તેઓ મુંબઈના ડ્રગ્સ પેડલર હોવાથી એમડી ડ્રગ્સનો જથ્થો લાવ્યા હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે તેઓની રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.